વડોદરા બેઠકને લઈને એક મોટા સમાચાર આવી રહ્યા છે. વડોદરા બેઠક પર ગાર્ગીબેન દવે દાવેદાર, રંજનબેન ભટ્ટે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવતા હવે નવા ઉમેદવાર જાહેર થશે. વડોદરા બેઠક પર ગાર્ગીબેન દવે દાવેદાર મનાઈ રહ્યા છે. સૂત્ર તરફથી આ સમાચાર આવી રહ્યા છે. વડોદરા બેઠકને લઈને એક મોટા સમાચાર. ફોનલાઈન પર હાર્દિક દીક્ષિત વડોદરાથી જોડાયા છે. હાર્દિક, ગાર્ગીબેનને લઈને શું વધુ update?
બિલકુલથી પંકજ, જો સમગ્ર મામલે વાત કરીએ તો રંજનબેન ભટ્ટને ત્રીજી વાર રિપીટ કર્યા, જે ભાજપમાં આંતરિક નારાજગી છે તે થતી છે, આખરે રંજનબેને ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી દીધી છે. ત્યારે સૌથી મોટો સવાલ જે છે તે ઉભો થતો હતો કે હવે નેક્સ્ટ કોણ, who is next, એટલે કે વડોદરા શહેરમાંથી લોકસભા ચૂંટણીમાંથી ઉમેદવાર હવે કોણ ઉભો રહેશે. ત્યારે આજે સૂત્રોના હવાલેથી જે છે ખૂબ જ મહત્વપૂર્ણ અને મોટા સમાચાર મળી રહ્યા છે. આ ગાર્ગીબેન દવે જે છે તે ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ જૂના અને સંદેશ કાર્યકર્તા છે. ગાર્ગીબેનની વાત કરવામાં આવે તો તેઓ સંગઠન સાથે સતત સંકળાયેલા હોય છે અને તેઓ પૂર્વ કોર્પોરેટર પણ રહી ચૂક્યા છે. એટલે ટૂંકમાં કહીએ તો વડોદરા શહેરની ભૌગોલિક પરિસ્થિતિ અને રાજકીય પરિસ્થિતિ છે તેનાથી ગાર્ગીબેન દવે જે છે તે સંપૂર્ણપણે માહિતગાર છે. અને ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીમાં એવું કહેવાય છે કે પાર્ટી જે નક્કી કરતું હોય છે તે જ જે કાર્યકરો છે તેઓને શિરોમાન્ય હોય છે. ત્યારે સૂત્રોના હવાલેથી માહિતી મળી રહી છે કે હવે રંજનબેન ભટ્ટ પછી જો કોઈ પ્રબળ અને મજબૂત દાવેદાર હોય તો તે ગાર્ગીબેન દવે છે. અને જો ગાર્ગીબેન દવેના નામની જાહેરાત થાય તો ગાર્ગીબેન દવે જે છે તે કોઈપણ જગ્યાએ તેમનો વિવાદ નથી કે અગાઉ કોઈપણ કારણોસર તેઓ નેગેટિવ રીતે ચર્ચામાં આવ્યા નથી. એટલે ગાર્ગીબેન દવેને ભારતીય જનતા પાર્ટી દ્વારા મેદાનમાં ઉતારવા આવે તો નવાઈ નહીં. બીજી પંકજ મેં વાત કરીએ તો અગાઉ મેં કીધું તે પ્રમાણે કે રહી વાત કોંગ્રેસની, તો congress પાસે એવો કોઈ મજબૂત ચહેરો જ નથી વડોદરા શહેરમાં કે જે ભારતીય જનતા પાર્ટીના કોઈ ઉમેદવાર સામે ચૂંટણી લડે અને જીતીને બતાવે. ત્યારે જો ગાર્ગીબેન દવેને ભારતીય જનતા પાર્ટી દ્વારા મેદાનમાં ઉતારવામાં આવે છે તો ભારતીય જનતા પાર્ટીના જે તમામ કાર્યકર્તાઓ છે તેઓ મહેનત કરીને ગાર્ગીબેન જે દવે છે તેમને જંગી મતોથી જીતાડશે તેવા પ્રયત્નો કરશે. એટલે આજે નહીં તો કાલે ટૂંક સમયમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે વડોદરા શહેર બેઠક કે જ્યાં ઉમેદવારની જગ્યા ખાલી પડી છે ત્યાં ગાર્ગીબેન દવેના નામની જાહેરાત કરવામાં આવે તો નવાઈ નહીં. પંકજ.
હાર્દિક, ગાર્ગીબેન દવે જે રેસમાં સૌથી આગળ ચાલી રહ્યા છે, બીજા કયા નામો છે કે જે ચર્ચાઈ રહ્યા છે વડોદરામાં?
બિલકુલ પંકજ, વડોદરા શહેરની જો રાજકીય પરિસ્થિતિની વાત કરીએ તો છેલ્લા 2 દાયકાથી વડોદરા શહેરમાં એક તરફી પવન ફૂંકાતો આવ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ઉમેદવાર હોય તેઓ જંગી બહુમતીથી જીતતા આવ્યા છે. ત્યારે અત્યારે હાલ પૂરતું તો અન્ય કોઈ નામની ચર્ચા તો નથી ચાલતી, પરંતુ એક વાત ચોક્કસ છે કે ગાર્ગીબેન દવેનું નામ જ્યારે સૂત્રોના હવાલેથી સામે આવ્યું છે તો ગાર્ગીબેન જે છે લગભગ હોઈ શકે. બીજી વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીમાં વડોદરા શહેરમાં આંતરિક કકળાટની વાત ચાલતી હતી, ત્યારે જે ભારતીય જનતા પાર્ટીમાં અંદર અંદર એવો ગણગડાટ ચાલતો હતો કે આંતરિક કકળાટને કારણે આયાતી ઉમેદવાર એટલે કે બહારથી કોઈ ઉમેદવાર જે છે તેમને વડોદરામાં લાવવામાં આવી શકે છે. અગાઉ દીપિકા ચીખલિયાનું નામ પણ ચાલતું હતું, કારણ કે દીપિકા ચીખલિયા જે છે ભૂતકાળમાં વડોદરા શહેરમાંથી લોકસભા ચૂંટણી લડી ચૂક્યા છે અને સાંસદ તરીકે 5 વર્ષ જે છે તેઓ વડોદરા શહેરના વિકાસમાં સહભાગી બની ચૂક્યા છે. ત્યારે દીપિકા ચીખલિયા બાદ જો ફરી અત્યારે પ્રબળ દાવેદાર તરીકે કોઈનું નામ ચાલતું હોય તો તે ગાર્ગીબેન દવે છે. પંકજ.
જી હાર્દિક, આભાર માહિતી આપવા માટે. તો વડોદરામાં ગાર્ગીબેન દવેનું નામ અત્યારે રેસમાં આગળ ચાલી રહ્યું છે. રંજનબેન ભટ્ટે જ્યારે અનિચ્છા વ્યક્ત કરી છે ત્યારે બની શકે છે કે પૂર્વ કોર્પોરેટર ગાર્ગીબેન દવે પર પાર્ટી પસંદગીનો કળશ ઢોળી પણ શકે છે. જોકે આ બાબત હજુ પક્ષનું મોવડી મંડળ નક્કી કરશે.